સોમનાથજી ખાતે આગામી ૨૩થી ૨૫ ફેબ્રુઆરી સુધી ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તે સંદર્ભે ભુજમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતના 12 જ્યોતિર્લિંગ પૈકી સમુદ્રના તટે બિરાજમાન પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથજી ખાતે આગામી ફેબ્રુઆરી 2019માં તારીખ 23, 24 અને 25 એમ કુલ ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે. આ સંદર્ભે ભુજ શહેરમાં એક પત્રકાર પરિષદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ માટે જે તે જિલ્લાના સ્વયંસેવકો, ભાવિકો, વિશ્વ હિન્દુ પરિષદના મિત્રો સાથ સહકાર આપી રહ્યા છે તથા આ શોભાયાત્રામાં સહભાગી થનાર છે.
આજનો હેતુ સોમનાથ પ્રભાસ પાટણ ખાતે આ વર્ષે જે દ્વાદશ જ્યોતિર્લિંગ સમારોહ યોજાવાનો છે તેના સંદર્ભે આજે એક પ્રેસ મિટિંગ અહીંયા અત્રે યોજવામાં આવી હતી. મૂળ ખાસ હેતુ આજે જે શોભાયાત્રા 33 જિલ્લામાં ફરવાની છે, દરેક જુદા જુદા અલગ અલગ ટેબ્લો બનાવીને, એમાં આજે કચ્છ જિલ્લાની અંદર કોટેશ્વરથી ચાલુ થશે 18 તારીખે, 2 દિવસ અહીંયા જિલ્લાઓમાં ફરશે. એના માટે વિશ્વ હિન્દુ પરિષદના જે આગળ પડતા કાર્યકર્તા છે, એમાં હું આપને કહું તો રઘુવીરસિંહ જાડેજા અધ્યક્ષ છે હિન્દુ પરિષદ કચ્છ વિભાગ, તથા એમના સાથીઓ અનેક કે જે લોકોનો પૂર્ણ સહયોગ મળી રહ્યો છે. અને આ દરેક મિત્રો આ રથયાત્રાને વેગવંતી બનાવવા માટે બધા સામેલ થવાના છે અને છેલ્લે 22 તારીખે આ રથયાત્રા સોમનાથ ખાતે પહોંચશે.
સોમનાથ ખાતે જે દ્વાદશ જ્યોતિર્લિંગ સમારોહ 2019 23, 24 અને 25 તારીખે જે યોજાવાનો છે, એના પ્રસાર પ્રચાર માટે ગુજરાતના દરેકે દરેક જિલ્લામાં સોમનાથ ટ્રસ્ટ તથા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ પ્રસાર પ્રચાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ જે રથયાત્રા છે એ કચ્છમાં તારીખ 18ના સવારે 8 વાગે કોટેશ્વર મહાદેવના મંદિરથી પ્રારંભ થશે. કચ્છના મોટાભાગના સેન્ટરો આપણને લેવાનો, આપણે એવું ઈચ્છીએ કે બધા સેન્ટરો આવી જાય. એમાં કોટેશ્વર સવારના 8 વાગ્યાથી 8:30 વાગે નારાયણ સરોવર પહોંચશે. 9 વાગે નારાયણ સરોવરથી પ્રસ્થાન કરી અને 9:30 વાગે પાંધરો, પાંધરોથી પછી દયાપર, દયાપરથી માતાના મઢ, માતાના મઢ આ યાત્રાનો જે ભોજનનો કાર્યક્રમ છે એ માતાના મઢ છે. ત્યારબાદ માતાના મઢથી નખત્રાણા, નખત્રાણાથી દેસલપર અને ત્યારબાદ ભુજ જવા માટે આ યાત્રા પ્રસ્થાન કરશે. ભુજથી અંજાર, આપણે સંધ્યા આરતી જે છે એ અંજાર ખાતે છે, એટલે 7:30 વાગે અંજાર ખાતે એપ્રોક્સ સમય છે સંધ્યા આરતીનો છે. અને ત્યારબાદ રાત્રિ રોકાણ ભચાઉ, એટલે કે એપ્રોક્સ ટાઈમ 8:30 વાગ્યાનો, 8:30થી 9 વાગે રાત્રિ રોકાણ આ યાત્રાનું ભચાઉ ખાતે થશે. અને ત્યારબાદ સવારે 8 વાગે ભચાઉ ખાતે આરતી દ્વારા પ્રસ્થાન આપી અને 11એક વાગે સામખિયાળીથી આ યાત્રા પાટણ માટે નીકળશે. એટલે આજની પ્રેસ કોન્ફરન્સ અને આ યાત્રા પાછળનું જે આનું જે મહત્ત્વ છે એ દ્વાદશ જ્યોતિર્લિંગ સમારોહ 2019 સોમનાથ ખાતે છે, એના પ્રસાર પ્રચાર માટે ગુજરાતના દરેકે દરેક જિલ્લામાં સોમનાથ ટ્રસ્ટ અને વિશ્વ હિન્દુ પરિષદ આ યાત્રાઓનું આયોજન કરી રહી છે. જેમાં વિશ્વ હિન્દુ પરિષદ કચ્છમાંથી જે આપણા પ્રભારી છે ઇન્દ્રજીતસિંહ, રાજાભાઈ, રાણાભાઈ અને દિગુભાઈ, જે આપણા ચારે પ્રખંડના અધ્યક્ષો છે, એની આગેવાનીમાં અને એની વ્યવસ્થાના ભાગરૂપે આ યાત્રા યોજાશે. અને આમાં તમામે તમામ કચ્છના હિન્દુઓને વિશ્વ હિન્દુ પરિષદ અને સોમનાથ ટ્રસ્ટ વતીથી તમારા માધ્યમથી જાહેર આમંત્રણ.